ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પાલેજ ટાઉન સહિત છ ગામોમાંથી 50 લાખ ઉપરાંતની વીજચોરી ઝડપાઈ. વીજ ચોરીના 38 કેસ સામે આવ્યા. ભરૂચના પાલેજ DGVCL કચેરીના તાબા હેઠળ આવેલા પાલેજ ટાઉન સહિત છ ગામોમાં વહેલી સવારે વીજ કંપનીની 55 ટીમો દ્વારા સઘન વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારે વીજ ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. વીજ કંપનીની ટીમોએ પોલીસ સાથે રાખી વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. વીજ ટીમો દ્વારા પાલેજ ટાઉનના અલગ અલગ વિસ્તારોમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે ટંકારીયા, સેગવા, કહાન, કંબોલી, કુરચણમાં પણ વીજ કંપનીની ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વીજ ટીમો દ્વારા 2465 મીટરની ચકાસણી કરાઈ હતી, જેમાંથી 38માં ગેરરીતિ સામે આવી હતી. કુલ 53,91,000ની વીજ ચોરી ઝડપાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે માસથી વીજ કંપનીની ટીમો દ્વારા પાલેજ પંથકમાં સમયાંતરે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. Bureau report, Bharuch.